ચલો, આગળ આપણે એક થી ચાર ક્રિયા શીખ્યા હતા. આજે આપણે પાંચમી ક્રિયા શીખવાના છે, પરિવહન. પરિવહન કોને કહેવાય? તો પરિવહન જે છે વહન સાથે જોડાયેલો જ એક ભાગ છે. વહનમાં આપણે કાલ શીખ્યા હતા કે કેટલાક પદાર્થોનું શોષણ થાય. હવે એ શોષણ થયા પછી આપણે જે ખોરાક ખાધો છે એનું શોષિત શોષણ થઈ જાય એટલે શોષિત ખોરાક કહેવાશે. કેવો ખોરાક કહેવાશે? શોષિત. તો એ શોષિત ખોરાકનું શરીરના ભાગોમાં વહન થવાની ક્રિયાને કહેવામાં આવશે પરિવહન. એટલે આપણે જે ખોરાક ખાધો છે એનું શોષણ થઈ જાય તો એ જે શોષિત ખોરાક છે એનું કન્વર્ટ શામાં થાય? લોહીમાં. પછી એ લોહી આપણા શરીરની અંદર શું થાય? ભાગોમાં ફરે, એનું વહન થાય કે બીજા સ્વરૂપે પણ પ્રોટીન સ્વરૂપે જે છે, બરાબર, અલગ અલગ રૂપે વહન થશે. તો પરિવહન એટલે શોષિત ખોરાકનું શરીરના ભાગોમાં વહન થવાની ક્રિયાને પરિવહન કહેવામાં આવે છે. આ પરિવહનની વ્યાખ્યા છે. ત્યારબાદ છે ઉત્સર્જન. ઉત્સર્જન કોને કહેવાય? તો જે મૂત્ર નિર્માણની પ્રક્રિયાઓ છે એ શાના સાથે જોડાયેલી છે? ઉત્સર્જન સાથે. તો જે ક્રિયા દ્વારા શરીરમાંના બિન ઉપયોગી અને હાનિકારક પદાર્થોનું શરીરની બહાર પ્રવાહી સ્વરૂપે નિકાલ થવાની ક્રિયાને શું કહેવાય? ઉત્સર્જન. કે આપણા શરીરની અંદર એવા પદાર્થો જે છે જે આપણા શરીરને શું છે? નુકસાન પહોંચાડે, હાનિકારક છે અને ઉપયોગી છે ને, એટલે એને બિનઉપયોગી કહેવામાં આવે છે, બરાબર. તો એવા પદાર્થોને આપણા શરીરની બહાર કયા સ્વરૂપે નિકાલ થાય છે? પ્રવાહી સ્વરૂપે. જે મૂત્ર જે છે એ પ્રવાહી સ્વરૂપે આપણા શરીરની બહાર નિકાલ થાય છે. તો એવા એ ક્રિયાને શું કહેવાય? ઉત્સર્જન. કે બિન જે ક્રિયા દ્વારા આપણા શરીરના બિનઉપયોગી અને હાનિકારક પદાર્થોનું શરીરની બહાર પ્રવાહી સ્વરૂપે નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહે છે. ત્યાર પછીની છે પ્રજનન. પ્રજનન એટલે સંતતિઓનું નિર્માણ થાય બે જાતિ દ્વારા, બરાબર. તો અહીંયા પ્રજનનની વ્યાખ્યા એવી થશે કે જે ક્રિયામાં એટલે કે જે સજીવો પોતાના જેવા નવા બાળ સજીવોનું નિર્માણ કરે છે, એટલે સજીવ જે છે એના જેવા જ બીજા સજીવોનું શું કરે છે? એ નિર્માણ કરે, એ ક્રિયાને કહેવાય પ્રજનન. કે પિતૃ સજીવો પોતાના જેવા જ નવા બાળ સજીવોનું નિર્માણ કરે છે તે ક્રિયાને શું કહેવામાં આવશે? પ્રજનન. પછી છે હલનચલન. હલનચલન એટલે આપણા શરીરના ભાગોનું જુદા જુદા ભાગોનું શું થાય છે? સ્થળાંતર. ધારો કે હાથનું હલનચલન, આપણા હૃદયના ધબકારા થાય છે તો એ પણ હલનચલન જ છે, બરાબર. આપણે શ્વાસ લઈએ છે તો એ પણ શું છે? હલનચલન છે. પગથી ચાલીએ છે હલનચલન છે, હાથ સ્નાયુ ફરે છે એ પણ હલનચલન છે, ગળું ફેરવે છે એ પણ શું છે? હલનચલન. શરીરના જુદા જુદા ભાગોનું હલનચલન. અને છેલ્લું છે નિયંત્રણ અને સહનિયમન, એટલે કે આપણે વાતાવરણ સાથેના જે ફેરફારો છે પર્યાવરણ સામે આપણે જાળવી રાખીને જીવંત રહીએ એને કહેવાય સહનિયમન, બરાબર. સહનિયમન અને નિયંત્રણ, કે આપણે વાતાવરણ સામે બચી શકીએ.